નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણે જબરદસ્ત લગ્ન વિડીયો એડિટિંગની અંદર. તો આજે આપણે એક લગ્નનો જબરદસ્ત ફુલ પ્રોજેક્ટ લઈને આવી ગયા છે, જેની અંદર આપણે તમને એચડીની અંદર આજનો ફૂલ ક્વોલિટીની અંદર તમે વિડીયો બનાવી શકશો. તે પ્રકારનો વિડીયો બનાવતા શીખડાવશું, તે પણ ફુલ પ્રોજેક્ટ દ્વારા છે. સાવ સાવ સિમ્પલ રીતે તમે આ રીતનો વિડીયો બનાવતા શીખી શકશો. જે પણ તમારા મિત્રનો, ભાઈબંધનો વિડીયો લગ્ન આવી રહ્યા છે તેનો તમે આ રીતનો વિડીયો બનાવી શકશો. બધું ચેન્જીસ કરવાનું તમને બધું મટીરિયલ એક જ પ્રોજેક્ટની અંદર મળે છે. તો નાનો ડેમો જોઈ લો, ફૂલ ડેમો આપણે ટેલિગ્રામ ચેનલની અંદર છે અને ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેશો તો ત્યાં આગળ તમને દરરોજ જે પણ બધી ચેનલના વિડીયો આવશે તે બધાનું તમને ત્યાં આગળ અપડેટ મળે જશે. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જોઈન જરૂરથી કરજો.
ડ્રીમ ટાંક્યો હીરો, હાવ જીરો વીરો છે મારો હીરો.
તો ડેમોની અંદર મિત્રો તમે જે વિડીયો જોશો એવો લગ્નનો વિડીયો બનાવવા માટે તમારે બે પ્રોજેક્ટ લેવાના રહેશે. પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે તમારા ફોનની અંદર ગૂગલ એપ્લિકેશન છે તેને અને સર્ચના આઇકનમાં નામ લખી દેજો Alpesh Creation zero one. તો નીચે આ સાઇટ જોવા મળે છે, એના પર ક્લિક કરજો. ક્લિક કરશો તો આ તમારી પાસે સાઇટ ખોલીને આવશે. અહીંયા આગળ તમને સર્ચનું આઇકન દેખાડ્યું છે, એના પર ક્લિક કરી અહીંયા આગળ તમારે કોડ લખવાનો રહેશે. કોડ છે જીરો નવસો અને વીસ. આટલું લખી અને સર્ચના આઇકન પર ક્લિક કરી દેવાનું છે. તો તમને નીચે આ ટાઇટલનો કોડ જોવા મળે છે, આના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આ રીતે તમારી પાસે એક પોસ્ટ આવશે. આમાં તમારે નીચે આવી જવાનું છે. તો નીચે આવશે તમને અહીંયા આગળ બે પ્રોજેક્ટ મળે છે, જ્યાં લખ્યું છે લગ્ન ફુલ પ્રોજેક્ટ અને લગ્નનો ફોટો પ્રોજેક્ટ. આ બે પ્રોજેક્ટ તમારે એક પછી એક એડ કરી લેવાનું છે. એટલે આ બે પ્રોજેક્ટને આપણે આગળ યુઝ કરીશું અને આની અંદર આપણે એક ફોટોની એચડી કરવા માટેની એપ્લિકેશન પણ આપણે યુઝ કરીશું, જે આગળ તમને આપણે બતાવીશું. આ જે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરશો એટલે સોંગ છે જે અને ઇફેક્ટ છે તે તમારી પાસે આવશે. અને આજે લગ્નનો ફોટો પ્રોજેક્ટ છે આ મેન છે, આની અંદર સૌપ્રથમ આપણે એક ફોટો છે તેને બનાવવાનો છે. તો આજે નીચે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી અને આ પ્રોજેક્ટને તમારે અહીંથી ઓપન કરી લેવાનો છે. હવે પ્રોજેક્ટ જ્યારે તમે ઓપન કરશો તો તમે અહીંયા આગળ તમને દેખાય છે આ રીતે બધું મટીરિયલ છે અને નાનકું ખાલી એક છે, ખાલી કેમ કે આપણે અહીંથી એક કેપ્ચર જ લેવાનો છે. હવે અહીંયા આગળ તમને જેટલું પણ અહીંયા આગળ દેખાડ્યું સ્ક્રીનની અંદર આ બધું અલગ અલગ તમને મળે છે. આખો પ્રોજેક્ટ અહીંયા આગળ જ બનાવેલો છે, તમે જોઈ શકો છો. રેડી, જે પણ તમારે ચેન્જીસ કરવું બધું તમે ચેન્જીસ કરી શકશો, બેકગ્રાઉન્ડ ઇમેજથી લઈ અને આ જે દિલનું પીએનજી છે ત્યાં સુધી. રેડી, તમામ મટીરિયલ તમને અહીંયા આગળ આપેલું છે. હવે આપણે અહીંયાથી શરૂ કરીએ ફોટો. તો અહીંયા આગળ તમને એક ઇમેજ દેખાઈ રહ્યો છે જે અહીંયા આગળ સ્ક્રીનની અંદર છે. રેડી, આ ફોટો આપણે ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરી અને અહીંયા આગળ એડ કરેલો છે. તમે પણ જેનો લગ્નનો વિડીયો બનાવો તેનો જે પણ ઇમેજ હોય, સાથે હોય કે સિંગલ હોય, તેનું એક બેકગ્રાઉન્ડ રિમૂવ કરીને એક ફોટો લેવાનો છે. ચેન્જ કરવા માટે તમારે શું કરવાનું છે, આ જે ફોટો છે આના પર ક્લિક કરજો, કલર અને ફિલ્મનું ઓપ્શન છે એમાં જવાનું છે, નીચે નંબર છે નંબર પર ક્લિક કરી દેવાનું છે. હવે તમે જે પણ ફ્રેન્ડ મિત્રનો જે લગ્નનો વિડીયો બનાવે છે તેનું તમે બેકગ્રાઉન્ડ રિમૂવ કરશો, ન આવડતું બેકગ્રાઉન્ડ રિમૂવ કરતા તો વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જોઈ અને તમે શીખી શકશો ફોટાનું બેકગ્રાઉન્ડ છે તે કેવી રીતે રિમૂવ કરવું. રેડી, વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર આપણે આપેલી છે. ત્યાંથી નીચેથી આપણે કોઈ પણ એક બીજો ફોટો છે તેને સિલેક્ટ કરી લઈએ અત્યારે માત્ર ડેમો માટે. તો આપણી પાસે કપલના જે ફોટા છે તે નીચે આવે પડ્યા છે. અહીંથી આપણે એક ઇમેજ સિલેક્ટ કરી લઈએ છીએ અત્યારે ડેમો માટે અને પ્લસનું જે આઇકન છે આપણે એના પર ક્લિક કરી દઈશું. આ રીતે આપણો ફોટો આવી ગયો છે. હવે ફોટાને તમારે નાનો મોટો કરવો હોય તો ફોટા પર ક્લિક કરી આ જે ટપકું છે આને તમે અહીંથી આવી રીતે ફોટાને નાનો મોટો કરી આગળ સેટ કરીશું.
આ પ્રમાણે આપણે અહીંયા આગળ તેને રાખી દઈએ છીએ. ત્યાર પછી અહીંયા આગળ તમને બે ઇમેજ દેખાઈ રહ્યા છે. આ આજે ફ્રેમની અંદર તે તમને અહીંયા આગળ નીચે મળશે. આ જે બે ગ્રુપ છે આની અંદર જવાનું છે. અહીંયા આગળ તમને એડિટ ગ્રુપનું ઓપ્શન મળશે અને અહીંયા આગળ તમને જો આ રીતે ફોટો દેખાશે, ફોટા પર ક્લિક કરી કલરની ફિલ્મમાં જવાનું છે. અહીંયા આગળ તમારે સાવ સાદો ફોટો લેવાનો છે, જે આપણે કેમેરાનો પાડેલો હોય તેવું, આપણે બેકગ્રાઉન્ડ રિમૂવ કરવાની જરૂર નથી. તો અહીંયાથી આપણે ચેન્જ કરી દઈશું અને અહીંયાથી આપણે એક બીજો ફોટો સિલેક્ટ કરીને લઈ લઈએ છીએ. રેડી? આ રીતે. અને પ્લસનું જો આઇકન છે એના પર ક્લિક કરી દઈશું, આપણો ફોટો આગળ સેટ થઈ ગયો છે. બેક દબાવવાનું છે, તમારો ફોટો અહીંયા આગળ એડ થઈને આવે છે. રેડી? આ પ્રમાણે તમારા બીજો જે ફોટો છે તેને પણ સેન્ડ કરી દેવાનો છે. ત્યાર પછી અહીંયા આગળ તમને લખ્યું દેખાડું રાહુલ એન્ડ પારુલ, તે તમને અહીંયા આગળ મળે છે. જો રાહુલ અને પારુલ, બસ આના પર સેટ કરી દો. એટલે ટેક્સમાં જવાનું છે. અહીંયા આગળ તમારે જે નામ લખવું છે નામ લખી દો, કોઈ પણ ફંડની જરૂર નથી. ત્યાર પછી અહીંયા આગળ તારીખ લખી છે એકવીસ ફેબ્રુઆરી. રેડી? નીચે ફેબ્રુઆરી લખ્યું છે ને ઉપર એકવીસ લખ્યું છે, એ તમને અહીંયા આગળ મળે છે. રેડી? આટલું કરશો એટલે તમારો આ ફોટો બનીને કમ્પ્લીટ. હવે આ ફોટો તમારે કેપ્ચર લેવાનું છે. એના માટે જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી આ એક્સ કેપ્ચર લખ્યું છે અહીંયા આગળ કરંટ ફ્રેમ પીએનજી, આના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરવાનું છે. અહીંયા આગળ તમે ક્લિક કરશો, આ રીતનું તમારી પાસે એક ફોટો છે તે બનીને આવે છે. હવે આ ફોટાને આપણે એસડીમાં કન્વર્ટ પણ કરીશું, ત્યાર પછી આપણે રીલ છે આપણે વિડીયો સાથે બનાવીશું. તો આજે નીચે સેવ લખ્યું છે, આના પર ક્લિક કરી દો એટલે આ ફોટો તમારો સેવ થઈને આવશે. રેડી? હવે જે ફોટાને એસડી કરવા માટે આપણે એપ્લિકેશન છે તે યુઝ કરવાનું છે, તે છે ફોટો ટ્યુન એપ્લિકેશન. તમે રેનીમી પણ યુઝ કરી શકો અથવા કોઈ પણ બીજી ફોટો એનએસ કોઈ પણ એપ્લિકેશન તમે યુઝ કરી શકશો. રેડી? તમારે આ એપ્લિકેશન જોઈતું હોય ફોટો ટ્યુન તો પ્લે સ્ટોરમાં તમને મળશે. ખાલી ફોટો ટ્યુન લખશો તો તમારી પાસે આવી જશે. કેમ કે આની અંદર કોઈ પણ ક્રેડિટ નથી. રેનીમીમાં આપણે વીસ ફોટાની હોય છે, આની અંદર કોઈ પણ લિમિટ નથી. તમે ગમે એટલા ફોટા હોય છે તેને એસડી કરી શકો છો. તો અહીંયા આગળ આ જે ઇમેજ છે આપણે આના પર સિલેક્ટ કરી નીચે તમને અહીંયા આગળ રાઇટનું આઇકન આવી રહ્યું છે, આના પર ક્લિક કરશો તમારી પાસે અહીંયા આગળ ઓપ્શન આવશે ઇનેસ, આના પર ક્લિક કરશો એટલે તમારો ફોટો છે ઇનેસ થઈ અને તમારી પાસે થોડીક વારની અંદર આવી જશે. રેડી? આ પ્રમાણે તમારે અહીંથી ફોટોને ઇનેસ કરીને લઈ લેવાનો છે. ત્યાર પછી તમારે આવી જવાનું છે આપણે જે બીજો પ્રોજેક્ટ છે તેની અંદર. તો અહીંથી આપણે પાછું alight motion ઓપન કરી લેવાનું છે અને આપણો એક ફુલ પ્રોજેક્ટ જે તમને આપણે આપેલો છે તેને તમારે ઓપન કરવાનો છે. તો અહીંયાથી આ જે ફુલ પ્રોજેક્ટ છે ત્રેવીસ સેકન્ડવાળો, આને તમારે ઓપન કરી લેવાનું છે. અહીંયા તમે નીચે આવશો એટલે તમને ઇમેજ જોવા મળે છે. આ ઇમેજ ઉપર ક્લિક કરવાનું છે, અહીંયા કલરની ફિલ્ડમાં જવાનું છે અને અત્યારે જે આપણે ઇમેજ કર્યો છે જે ફોટો, તે ફોટો આપણે પાછો અહીંયા આગળ લેવાનો છે કે આ એસડીની અંદર તમારો વિડીયો બનાવશો તો આ રીતે તમે કરશો એટલે તમારો ફૂલ ક્વોલિટીની અંદર તમારો વિડીયો બનીને આવશે. આજે પ્લસના આગળ પર ક્લિક કરશું આપણે આ ફોટો આપણો એડ થઈ ગયો. રેડી? બાકી તમારે કાંઈ પણ કરવાની જરૂર નથી. સોંગ ચેન્જ કરવો તમે કરી શકો છો, પણ તો ઇફેક્ટ પણ અલગ થઈ જશે. રેડી? ત્યાર પછી આ વિડીયોને તમારે સેવ કરી લેવાનો છે. તો ઉપર શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તમારો વિડીયો સેવ થઈને આવી જશે. હવે વિડીયો સેવ થઈ ગયા પછી જો તમારે વોટ્સઅપની અંદર સ્ટેટસ મૂકવું છે તમારે એસડીની અંદર કન્વર્ટ કરવું પડશે, એટલે કે એની સાઇઝ છે તે તમારે રિમૂવ કરવી પડશે. આજે જે પાંડા એપ્લિકેશનને યુઝ કરવાનું છે, તમારો વિડીયો કમ્પ્લીટ એક્સપોર્ટ થઈ ગયા પછી પાંડા એપ્લિકેશનને ઓપન કરવાનું છે અને આની અંદર આપણે જે અત્યારે વિડીયો બનાવ્યો છે તેને આપણે કમ્પ્રેસ કરવાનું છે. તો અહીંથી આપણે પાંડા એપ્લિકેશન ઓપન કરીશું અને અહીંયાથી અત્યારે જે આપણે વિડીયો સિલેક્ટ કર્યો છે તે વિડીયો આપણે અહીંયાથી સિલેક્ટ કરી લઈશું. રેડી?
તો અહીંથી તમારા જે આલ્બમમાં જે પણ તમે વિડીયો સેવ કર્યા છે તે બધા વિડીયો તમને અહીંયા આગળ દેખાશે. હવે અહીંયાથી આપણે અત્યારે જે લગ્નનો વિડીયો બનાવ્યો છે તે વિડીયો અહીંથી આપણે સિલેક્ટ કરી લઈશું. ત્યાંથી આ વિડીયો છે પંદર એમબીનો વિડીયો છે. ડાયરેક્ટ જો આપણે આ પંદર એમબીનો વિડીયો મૂકશું તો તે વિડીયો છે તે ફાટી જશે વોટ્સઅપની અંદર. પરંતુ આપણે અહીંથી અને જો આપણે જે ઓપ્શન યુઝ કરવાનું છે જે છે લાર્જ ફાઇલ, રેડી. આપણે આના ઉપર ક્લિક કરી કમ્પ્રેસરના બટન પર ક્લિક કરીશું એટલે થોડીક જ વારની અંદર આપણો જે વિડીયો છે તે કમ્પ્રેસ થઈને આવે છે. રેડી. આ રીતે તમે કોઈ પણ વિડીયો હશે તેને કમ્પ્રેસ કરી અને સ્ટેટસની અંદર લગાવશો એટલે તમારો વિડીયો છે અસલ અને થોડીક હાઈ ક્વોલિટીની અંદર તમારા સ્ટેટસની અંદર આવી જશે. રેડી. તો આ પ્રમાણે તમે કોઈ પણ વિડીયોને એચડીમાં કરી શકો છો. તો અહીંયા આગળ તમે જોઈશું કે આપણે પંદર એમબીનો જે વિડીયો હતો તે જ આપણો છ પોઈન્ટ પાંચ એમબીમાં આવી ગયો છે કન્વર્ટ થઈને. રેડી. ત્યાર પછી સેવના બટન પર ક્લિક કરી આ વિડીયો તમારો છે સેવ થઈને આવે છે. આ રીતે તમે આ જે સાઇઝ છે તે ઓછી કરી અને તમારી જે ક્વોલિટી છે તે એમનામ રહેશે અને તમારો વિડીયો એચડીની અંદર આવશે. તો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને આવા વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી ચેનલ સાથે જોડાઈ જજો.